તો રામ રામ બધાને, welcome to my new vlog. તો સ્વાગત છે તમારું ફરી એકવાર મારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગે છે આઠ અને અત્યારે કઈ અને અત્યારે જાઉં છું હું દૂધ દેવા ડેરીએ. તો હું હમણાં જાતો જ તો. અને હવે હું દસ વાગે જઈશ નિશાળે અને નિશાળેથી આવીને તમે લોકોને હું મળું. અને હું અત્યારે નિશાળમાંથી આવી ગયો છું ઘરે અને અત્યારે વાગે છે છ. અને આ જે દેખાય છે આ છે બાજરો, પાંચ ક્યારા છે. બાજરામાં હજી પાણી દેવાનું બાકી છે. આજે ભટીએ પણ ઉતારી હતી, ઓગણત્રીસ થયા છે ટોટલ જબલા. તો તમને ખબર જ હશે કે મારા ચેનલ ઉપર એકસો ચાલીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો ખૂબ ખૂબ આભાર તમારું અને બસો સબસ્ક્રાઈબર જલ્દી પૂરા કરાવી દેજો. તો હું હવે વ્લોગને એન્ડ કરું છું અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે મળશું નવા બીજા વ્લોગમાં. Bye bye.